શ્રાવણ મહિનો આટલો ખાસ કેમ છે? શું તમે ક્યારેય નોંધ્યું છે? શા માટે વર્ષના બાર મહિનામાં માત્ર એક જ મહિનો હોય છે જ્યારે લીલીછમ પ્રકૃતિ સર્વત્ર પોતાનું સંપૂર્ણ સૌંદર્ય ફેલાવે છે? જ્યારે ભગવાન શિવની ભક્તિમાં એટલો લીન થઈ જાય છે કે સર્વત્ર હર હર મહાદેવનો ગુંજ સંભળાય છે. આ માત્ર તહેવાર નથી મિત્રો, આ કોઈ સંયોગ નથી. શ્રાવણ તરીકે પણ ઓળખાતો શ્રાવણ મહિનો માત્ર તહેવારોનો મહિનો નથી, પરંતુ વિજ્ઞાન, આધ્યાત્મિકતા અને પ્રકૃતિનો અદ્ભુત સંગમ છે. પણ શા માટે? તેની પાછળની પૌરાણિક કથા શું છે? અને સૌથી મહત્વની વાત એ છે કે આ મહિનો તમારા સ્વાસ્થ્ય, મન અને આત્મા માટે કેવી રીતે વરદાન સાબિત થઈ શકે છે. આવો આજે આપણે સાવનના એ ઊંડા રહસ્યો જાહેર કરીશું, જેને જાણીને તમે આ મહિને પહેલા કરતાં વધુ સમજી શકશો અને અનુભવશો. એવા પ્રવાસ માટે તૈયાર થઈ જાઓ જે તમને સાવનનો સાચો અર્થ કરાવશે. સાવન મહિનો ભગવાન શિવને સમર્પિત છે. આપણે બધા આ જાણીએ છીએ. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં શિવ પોતાના સાસરે એટલે કે પૃથ્વી પર આવે છે અને અહીં નિવાસ કરે છે. પરંતુ તેની પાછળ એક બીજી ખૂબ મોટી પૌરાણિક કથા છે જે આપણને જીવનના સૌથી મોટા સંઘર્ષ, બલિદાન અને વિજયનું પ્રતીક સમુદ્ર મંથન શીખવે છે. આ માત્ર એક વાર્તા નથી, પરંતુ જીવનના ઉતાર ચઢાવ, પડકારોનો સામનો કરવાનો અને નકારાત્મકતાને હકારાત્મકતામાં ફેરવવાનો એક મહાન પાઠ છે. સમુદ્ર મંથનની વિગતવાર વાર્તા. આ પ્રાચીન સમયની વાત છે જ્યારે દુર્વાસા ઋષિના શ્રાપને કારણે દેવરાજ ઇન્દ્રએ પોતાની તમામ શક્તિઓ અને ઐશ્વર્ય ગુમાવી દીધું હતું. દેવતાઓની શક્તિ નબળી પડી અને બીજી તરફ રાક્ષસોનું વર્ચસ્વ વધ્યું, જેના કારણે ત્રણેય લોકમાં અરાજકતાનો માહોલ હતો. આવા ભયંકર સંકટને દૂર કરવા માટે ભગવાન વિષ્ણુએ તેમને એક અદ્ભુત ઉપાય સૂચવ્યો: ક્ષીર સાગરનું મંથન કરીને અમૃત મેળવવું. અને પછી દેવો અને દાનવોએ મળીને સમુદ્ર મંથન શરૂ કર્યું. મંથનમાંથી એક પછી એક ચૌદ રત્નો અને અદ્ભુત વસ્તુઓ પ્રગટ થઈ, જેમાં કામધેનુ ગાય, ઐરાવત હાથી, કલ્પવૃક્ષ, અપ્સરાઓ, દેવી લક્ષ્મી, ચંદ્ર અને અંતે ધન્વંતરી વૈદ્ય અમૃત કલશ સાથે બહાર આવ્યા. પણ આ બધાની વચ્ચે એક ભયંકર અને વિનાશક ઝેર પણ બહાર આવ્યું, હલાહલ. આ ઝેર એટલું તીવ્ર અને વિનાશક હતું કે તેનું એક ટીપું પણ સમગ્ર બ્રહ્માંડનો નાશ કરી શકે છે. તે બધું બાળીને રાખ થઈ શકે છે. બધા દેવતાઓ અને દાનવો ડરી ગયા. આવા ભયંકર સમયમાં જ્યારે સૃષ્ટિ પર કટોકટી મંડરાયેલી હતી, ભગવાન શિવે તેમના ભક્તો અને સમગ્ર સૃષ્ટિને બચાવવાની જવાબદારી લીધી. તેણે તે ભયંકર હલાહલ ઝેર ગળામાં પકડી રાખ્યું અને પછી માતા પાર્વતીજીએ તેમના ગળામાં ઝેર બંધ કરી દીધું, જેના કારણે તેમનું ગળું વાદળી થઈ ગયું અને તેમને નીલકંઠ કહેવામાં આવ્યા. વિષની તીવ્ર ગરમીને કારણે ભગવાન શિવના શરીરમાં ભયંકર બળતરા થઈ રહી હતી. આ સળગતી સંવેદનાને શાંત કરવા માટે તમામ દેવતાઓએ તેમને જળ ચડાવવાનું શરૂ કર્યું અને આ ઘટના સાવન મહિનામાં બની હતી.
આ જ કારણ છે કે શ્રાવણમાં ભગવાન શિવને જળ, દૂધ, બેલપત્ર અને ભાંગ ધતુરા ચઢાવવાનું વિશેષ મહત્વ છે, કારણ કે આ બધી વસ્તુઓ ભગવાન શિવને તેમના શરીરની ઠંડક અને પીડાને શાંત કરવા માટે પ્રિય છે. આ વાર્તા આપણને શીખવે છે કે જીવનમાં ગમે તેટલા પ્રતિકૂળ સંજોગો આવે, ગમે તેટલી નકારાત્મકતા ફેલાય, આપણે તેમને ભગવાન શિવની જેમ સહન કરવા પડશે અને ત્યાગની ભાવનાથી આપણી આંતરિક શક્તિને જાગૃત કરવી પડશે અને હકારાત્મકતા અને શાંતિ જાળવી રાખવી પડશે. તે આપણને શીખવે છે કે કંઈક પ્રાપ્ત કરવા માટે વ્યક્તિએ મોટા અવરોધોનો સામનો કરવો પડે છે અને ત્યાગ એ જ સાચી શક્તિ છે. શ્રાવણ અને વિજ્ઞાન શરીર અને મન માટે એક આયુર્વેદિક અભિગમ. શ્રાવણ મહિનાનું માત્ર ધાર્મિક મહત્વ જ નથી, પરંતુ તેનું પોતાનું ઊંડું વૈજ્ઞાનિક અને આયુર્વેદિક મહત્વ પણ છે, જે આપણા શરીર અને મન માટે અત્યંત ફાયદાકારક છે. તે માત્ર એક પરંપરા નથી, પરંતુ વર્ષો જૂના જ્ઞાન પર આધારિત આરોગ્ય અને સુખાકારી પ્રણાલી છે. શિવ પ્રથમ યોગી છે. શા માટે શ્રાવણ માંગ સાધના? આધુનિક યોગશાસ્ત્ર અનુસાર શિવને પ્રથમ યોગી અથવા આદિ યોગી માનવામાં આવે છે. તેમણે સપ્તઋષિઓને યોગનું જ્ઞાન આપ્યું હતું અને આ પણ શ્રાવણ મહિનામાં થયું હતું. તેથી આ મહિનો ધ્યાન, જ્ઞાન અને સાધના માટે શ્રેષ્ઠ છે. પાર્વતીની એકસો આઠ જન્મની તપશ્ચર્યા શ્રાવણ માંગ શા માટે કરવામાં આવે છે? શિવની પૂજા. જ્યારે દેવી સતીએ શિવને પ્રાપ્ત કરવા માટે એક યજ્ઞમાં પોતાના પ્રાણનું બલિદાન આપ્યું, ત્યારે તે આગલા જન્મમાં પાર્વતી તરીકે જન્મી. પાર્વતીએ એકસો આઠ જન્મો સુધી તપસ્યા કરી હતી અને છેલ્લા જન્મમાં તેણે શ્રાવણ મહિનામાં સખત ઉપવાસ અને શિવની પૂજા કરી હતી. પછી શિવે તેનો સ્વીકાર કર્યો અને લગ્ન થયા. તેથી જ શ્રાવણને શિવ પાર્વતી મિલન માસ કહેવામાં આવે છે. મોસમી ફેરફારો અને પાચનતંત્રની ગોઠવણ. શ્રાવણ મહિનો ચોમાસાની ટોચ છે. આ સમય દરમિયાન વાતાવરણમાં ભેજ વધે છે અને સૂર્યપ્રકાશ ઓછો થાય છે. આયુર્વેદ મુજબ આ સમયે આપણી પાચન શક્તિ નબળી પડી જાય છે. આ જ કારણ છે કે સાવનમાં હલકો, સરળતાથી સુપાચ્ય ખોરાક અને ઉપવાસનું વિશેષ મહત્વ છે. ઉપવાસ કરવાથી શરીરને ડિટોક્સ કરવાની તક મળે છે, પાચનતંત્રને આરામ મળે છે અને મેટાબોલિઝમ સુધરે છે. ઘણા લોકો ઘઉં જેવા અનાજ ખાય છે. ભાત અને માંસાહારી ખોરાક ટાળવામાં આવે છે, જે શરીરને અંદરથી સાફ કરવામાં મદદ કરે છે. સાત્વિક ખોરાક જેમ કે બિયાંગ સાથેનો દાણો, વોટર ચેસ્ટનટ, સાબુદાણા અને લીલા શાકભાજી ખાવામાં આવે છે, જે શરીર પર ઓછો ભાર મૂકે છે. પ્રકૃતિ અને માનસિક શાંતિ સાથે જોડાણ. વરસાદની મોસમમાં પ્રકૃતિ તેની સૌથી હરિયાળી અને સૌથી વધુ ગતિશીલ હોય છે. સાવન મહિનામાં કુદરતની નજીક રહેવું, જેમ કે બગીચાઓમાં ફરવા અથવા પહાડી વિસ્તારોમાં ફરવાથી તણાવ ઓછો થાય છે અને મનને શાંતિ મળે છે.
લીલીછમ પ્રકૃતિ આંખોને શાંત કરે છે અને માનસિક સ્વાસ્થ્ય સુધારે છે. ભક્તિ અને ઉપાસનામાં લીન થવાથી મન પણ શાંત થાય છે, સકારાત્મક ઉર્જા પ્રદાન કરે છે અને ચિંતા તણાવ ઘટાડે છે. પાણી અને હાઇડ્રેશનનું મહત્વ. શુદ્ધ પાણીનું સેવન શરીરમાંથી ઝેરી તત્વોને બહાર કાઢવામાં મદદ કરે છે અને શરીરને સ્વસ્થ રાખે છે. આયુર્વેદમાં આ સમય દરમિયાન ઉકાળેલું અને નવશેકું પાણી પીવાની સલાહ આપવામાં આવે છે. આયુર્વેદિક અભિગમ અને દોષોનું સંતુલન. આયુર્વેદ અનુસાર ચોમાસું વાત અને પિત્ત દોષોને અસંતુલિત કરી શકે છે, જેના કારણે પેટ સંબંધિત સમસ્યાઓ, સાંધાનો દુખાવો અને ચામડીના રોગો વધી શકે છે. શ્રાવણમાં ભગવાન શિવને ચઢાવવામાં આવતી ઘણી વસ્તુઓ જેમ કે બેલપત્ર, ભાંગ, ધતુરા વગેરે ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. બેલપત્રામાં ઠંડકના ગુણ હોય છે જે શરીરની વધારાની ગરમીને શાંત કરે છે. સ્વચ્છતા અને રોગપ્રતિકારક શક્તિ વધારે. વરસાદની ઋતુમાં ચેપ અને રોગોનું જોખમ વધી જાય છે. સાવન દરમિયાન ઉપવાસ અને હળવો ખોરાક શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે. ધાર્મિક વિધિઓ અને મંદિરોમાં સ્વચ્છતા પણ સ્વાસ્થ્ય માટે અનુકૂળ વાતાવરણ બનાવે છે. શિવલિંગ પર જળ ચઢાવીને ભગવાન શિવની પૂજા કરવામાં આવે છે. ગંગાજળ, દૂધ, દહીં, ઘી, મધ, ખાંડ, પંચામૃત ચઢાવો. બેલપત્ર, ધતુરા, અક્ષત, આકડાના ફૂલ અને અન્ય મનપસંદ વસ્તુઓ અર્પણ કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો નિયમિત જાપ કરો. સોમવારે વ્રત રાખો અને કથા સાંભળો. ધ્યાન, યોગ અને પ્રાણાયામ. સવારે અથવા સાંજે શાંત વાતાવરણમાં બેસીને ધ્યાન કરો. અનુલોમ, વિલોમ, ભ્રામરી જેવા કેટલાક હળવા યોગાસનો અને પ્રાણાયામ કરો જે મન અને શરીરને શાંત કરે છે અને શ્વસનતંત્રને મજબૂત બનાવે છે. વૃક્ષો વાવો અથવા તેમની સંભાળ રાખો. સકારાત્મક રહો અને સેવા કરો. મનમાં શાંતિ, સકારાત્મકતા અને કૃતજ્ઞતા જાળવી રાખો. સાવનમાં માંસાહારી ખોરાક અને આલ્કોહોલનું સેવન સંપૂર્ણપણે છોડી દો. તે શરીરને ભારે બનાવે છે અને ધાર્મિક શુદ્ધતાની પણ વિરુદ્ધ છે. નકારાત્મક વિચારો અને વાણી. ઈર્ષ્યા, ગુસ્સો કે કોઈના પ્રત્યે નકારાત્મક વિચારો રાખવાનું ટાળો. ભારત અને સમગ્ર ગુજરાતમાં સાવન માસ ખૂબ જ ઉત્સાહ અને ભક્તિભાવ સાથે ઉજવવામાં આવે છે. અહીંના લોકો ખાસ કરીને સોમવારે ઉપવાસ રાખે છે. મંદિરોમાં ભગવાન શિવનો રુદ્ર અભિષેક કરવામાં આવે છે. સોમનાથ મંદિર, કૈલાશ મંદિર અથવા અન્ય શિવ મંદિરોમાં ખાસ કરીને સાવન દરમિયાન ભીડ અને ઉત્સવો હોય છે. આ મહિનો સ્થાનિક સંસ્કૃતિ અને પરંપરાઓનું સુંદર પ્રતિબિંબ પણ છે. તો તમે જુઓ, સાવન મહિનો માત્ર એક ધાર્મિક તહેવાર નથી, પરંતુ જીવનને સંતુલિત, સ્વસ્થ અને આધ્યાત્મિક રીતે સમૃદ્ધ બનાવવાની અનોખી તક છે. તે આપણને પ્રકૃતિ સાથે જોડાવા, પોતાની અંદર જોવા અને ભગવાન શિવના ઝેર જેવી જીવનની મુશ્કેલીઓને સ્વીકારવા અને ધીરજ અને હિંમતથી તેને દૂર કરવા પ્રેરણા આપે છે. આ મહિનો આપણને યાદ અપાવે છે કે બહાર વરસાદ અને પડકારો હોવા છતાં પણ શાંતિ અને દિવ્યતાનો સૂર્ય આપણી અંદર છે.
તો ચાલો આ સાવનને માત્ર પૂજા સુધી સીમિત ન કરીએ, પરંતુ તેને આપના જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવવાનું માધ્યમ બનાવીએ. તમારી આદતોમાં સુધારો કરો, પ્રકૃતિ સાથે જોડાઓ અને તમારા મનને શાંત રાખો. તમને આ વિગતવાર માહિતી કેવી લાગી, અમને કોમેન્ટમાં જણાવો અને જો તમે સાવન સાથે સંબંધિત કોઈ અન્ય વાર્તા, અનુભવ અથવા વિશેષ પરંપરા શેર કરવા માંગતા હો, તો અમને તે સાંભળીને ખૂબ જ આનંદ થશે. આ વિડિયો લાઇક કરો, તેને તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો જેથી તેઓ પણ સાવનનું વાસ્તવિક મહત્વ સમજી શકે અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં જેથી અમે આવી જ માહિતીપ્રદ અને પ્રેરણાદાયી માહિતી તમારા સુધી લાવતા રહીએ. આ સાવન ભગવાન શિવની કૃપા તમારા પર બની રહે. હર હર મહાદેવ.